કોર્ટની વળતી રોકવા મેં વીરાને વચન દીધું છે
શું વચન દીધું?
કે મલકની નજરમાં આપની ધણી ધણિયાણી રહેશો. પણ પણ
આ મુરલી વચમાં રહેશે એમ જ ને? રાજુ, તું બીક કે બસ વસો રાખીશમાં. હું એ વણઝારો છું. તારું વેણ લોપાય એવું તો હું કદી નહીં કરું.
વાહ વાહ, ગુરુ કર્કમાં, ચંદ્રમંગળ વૃષભમાં, સૂર્ય સિંહમાં અને શનિ તુલામાં. વાહ વાહ વાહ, અદ્વિતીય યોગ, અમૃત સિદ્ધિ યોગ. નક્કી કોક સારા સમાચાર પ્રાપ્ત થવા જોઈએ.
અલ્યા વગર હારા સમાચાર તો મારા તરા દેવાના છે.
હા, કા તમે બધા જાઓ છો?
હા, અમે જાય છીએ.
હા, વાહ વાહ, આ તો અમૃત સિદ્ધિ યોગ કરતા પણ સારા સમાચાર કહેવાય.
એટલે મૂરખ, અમે જવાના છે એ સમાચાર હારા ન કહેવાય. અમે જઈને લગ્ન કરવાના છે એ સમાચાર હારા કહેવાય.
લગન?
<laughs> મારા ઓલી ફૈના.
કોના લગન?
એટલે ઓઘડ, અમે બે લગ્ન કરવાનું નક્કી કર્યું છે. પણ તું ગભરાતો નહીં, હું તને મૂંઝાવા નહીં દઉં કે એકલોય નહીં પડવા દઉં. અમે અમારા બેનું છે કોણ? અમે લગ્ન કરીને તરત જ પાછા આવશું.
પણ કાકા,
ભાઈ, તમને મોટી ઉંમરે હારે વળાવતા અને બારે મૂંઝવણ થાય છે. હો,
તું જરાય મૂંઝાતી ગઈ હો બોગી. આ અડબંગ ભેગી હું તને એકલી નહીં રહેવા દઉં. લગ્ન કરી લીધા પછી અમે અહીં જ રહીશું તમારી ભેગા.
પણ ભાઈ,
મૂંઝાવાનું નહીં દીકરા.
એટલે હાલો આવે છે તમે લગ્ન પતાવીને તરત જ પાછા ઘર ભેગા થઈ જાય.
ભાઈ જરા હાથ વેન જજો.
આવજો, આવજો દીકરા.
મારે આ તો ડોસી સાસરે જાય ને દીકરી શિખામણ દે. ભાઈ, લગનની લગામ ભલે લાલ રહી, પણ પરણનાર ઘોડી ઘરડી કહેવાય, સમજે ને? એ બોઘી બોઘી, મારે ડોહે તો ભારે કરી. તળમાં ચડ્યો તોય પાછું ચોથું ચોકઠું બેહાર્યું અને પાછો પરાણે પરાણો બનીને મારા ઘરમાં ધામા નાખવા માંગે. આમાં તો મારા હારા હમાચારનો અમૃત સિદ્ધિ યોગ બેહી ગયો.
તમારો યોગ બેહી જાય કે ઊભો થાય, પણ ઈ લોકો રહેશે તો આય જ. હા,
એમ તો તો મારે એને કાઢવા કઈક કરવું પડશે.
આ કરી રહ્યા કરી રહ્યા કરો ને દયા પ્રભુની.
અરે તું બોલમાં તું બોલમાં કોઈ ચપટી લોટાય નહીં દે. હાલ ઘરમાં હાલ કો ખાંભરી જાય, ઘરમાં હાલ કો જો.
સેંકડો માણસો લગાતાર દિન રાત વાવ ખોદી રહ્યા છે, પણ હજી પાણી નથી નીકળતું.
આ પંથકની જમીન જ એવી છે, હજુ ઊંડું ખોદાવો તો પાણી જરૂર જવાબ આપશે.
જેવી ઉપરવાળાની મરજી. તમે તો બોલ પાડો, હવે ધરતી સાથ દે તો સારું.
ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નેષુ કુરુ મેવ શુભ કાર્યેષુ સર્વદેશુ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષુ સર્વ મંગલાય તનોહરી સ્વાહા. ગુરુર્ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ ગુરુર સાક્ષાત પારબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અગ્નિ દેવતા, નવાણ ગળાવવાના આઠ આટલા પ્રયત્નો પછી પણ વાવમાં પાણી પ્રગટ થતું નથી, એનો ઉપાય શું?
વાલમ વણઝારા, જે સ્થળે વાવ ગળાવવામાં આવી રહી છે ત્યાં મારો રાફડો હતો, અમારું ઘર હતું. તારા દીકરાની કોદાળીના ઘાથી રાફડો વિખાઈ ગયો છે, એટલે મારાથી સળગતા મને શ્રાપ દેવાઈ ગયો કે હવે આ વાવમાં જો કોઈ તાજા પરણેલા વર વહુ પોતાનું બલિદાન આપે તો જ પાણી પ્રગટે, તો જ પાણી પ્રગટે, તો જ પાણી પ્રગટે.
લો પાન ખાઓ.
કઉ છું ફઈ,
શું આ ફઈ ફઈ કરતા હશો? હજી સુધી તમારી આ ટેવ ગઈ નહીં. હવે તો આપણે પરણી ગયા.
હા એ તો હું ભૂલી જ ગયો. કઉ છું સાંભળો છો, આપણા રંગે સંગે લગ્ન થઈ ગયા, ભર્યું ભાદરું આપણને ઘર મળ્યું, હવે આખું જીવતર આપણું નિરાતે આ પૂરું થઈ જશે.
એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, તમારા માટે બહુ સારા સમાચાર છે, તમારા માટે ખૂબ સારા સમાચાર લઈ આવ્યો છું.
આમાં ગળફલી આવું કામ ખા જે હોય મને ભસી ભર ને.
એ કાકા, તમારા બેયનું નામ દુનિયામાં અમર થઈ જશે.
હે
આખા મલકમાં તમે પાછી આંગળીએ પૂજાશો.
હે
લોકોની ઠરેલ આતરડી તમને યુગો સુધી દુઆ દેશે.
હા હા હવે હા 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 ક્યારનું માંડું છે કહું ધણી દરિયાની કારણે આમ ફૂટ્યા જ કરો છો. ના ના, પણ મૂળ વાત ઉપર આવશો. હવે અમારે કરવાનું છે હું.
કાકા, તમારે કઈ કરવાનું નથી, ફક્ત મરવાનું છે.
મરવાનું છે? મારા બુઆ, હજુ અમે હમણાં તો પરણી ઉતર્યા છીએ.
ભાઈ, એટલે જ તો મરવાની ઉજળી તક ઊભી થઈ છે.
હા
આ વાત જાણે એમ છે કે આ ગામમાં વાલમ વણઝારે છૂટે હાથે નાણાં ખર્ચીને એક વાવ ખોદાવી છે.
હા, પણ એમાં પાણી નીકળતું નથી.
અને પંડિતજીનું કેવું એમ છે કે કોઈ તાજું પરણેલું જોડું ઈ વાવમાં પોતાના જીવનો ભોગ આપે તો હાથમે પટાથી પાણીની સરવાણીઓ ફૂટે. હવે ગામ આખું મૂંઝાઈ ગયું છે કે આવું તાજું પરણેલું જોડું કાઢવું ક્યાંથી? મેં કીધું કે મૂંઝાતા નહીં, ગભરાતા નહીં, અમારા ઘરમાં આવું જ તાજું પરણેલું જોડું કડે ધડે બેઠું છે.
એટલે મુવા તું અમને વાવમાં ઉતારવા માંગે છે?
હવે ભાઈ તક મળી છે, ઝીલી લ્યો.
પણ એમાં વાંધો શું છે ભાઈ? લોકોના ભલા માટે તો કંઈક સ્ત્રી પુરુષો ફૂલધાર ઉતર્યા છે.
ના ના, એ પેલા તમે અમારા ગારિયાધાર ભેગા થઈ જશે.
અરે એમ હોય કાકા, એ ભાઈ, એ કાકા, એ ભાઈ, એ કાકા,
ફઈ, અરે ફઈ, અરે ફઈ, અરે ગામના લોકો હમણાં વાજતે ગાજતે તમને તેડવા આવવાના છે એવું આખા ગામને કહી આવી છો.
હવે વેવલી થમા વેવલી, ચાર ચાર વાર ભૂલે કે ફેરે છું સમજી. હા, મારા બેટા હંધાય આપણને ભેગા મળીને હુળિયા ચડાવવા માંગે.
પણ હાલો હાલો ઝટ કરો, નહીં તો આખું ગામ ઘેરી વળશે અને પરાણે ધકી લેશે વાવમાં.
હાલો ભાગો.
અરે ભલે ને ધકેલે, નવો પહેરેલો છો એટલું જ, બાકી આમ તો ખરું પાન છો.
રોકાઈ જાઓ ને ભાઈ, ગામના લોકો તેડવા આવશે.
એ કાકા, એ કાકા, હવે જવું હોય તો જાઓ, પણ તમારો સામાન તો લેતા જાઓ.
એ ભાઈ, અરે ભાઈ ઉભા રહો.
એ કાકા,
હવે સામાન વાળા સામાન રાખ તારી પાસે, સમજો ને. હા, ના ના, સામાન હાટું થઈને આપણો જીવ થોડો ખોવાય છે. હા
હા હા, રોકાઈ જાઓ કાકા.
અરે ભાઈ, ભાઈ,
એ કાકા, અરે કાકા, કેવા ઊભી પૂછડી નાટા.
કા જોયું ને, તમે મને બોગી બોગી કરતા હતા, પણ જોઈ મારી કરામત.
અરે તે તો બેયને ટાઢે પાણીએ કાઢ્યા.
એ હવે તો રાજી ને?
ભાઈ હું તો પરણ્યો છું તેદીનો રાજી જ છું. હવે તો આપણા બે માથે ઉપર વાળો રાજી થાય તો કેવાય.
દયા પ્રભુની.
અરે જોરથી બોલ, જોરથી બોલ, ભગવાન સાંભળે. દયા પ્રભુની.
વાહ રે કિરતાર વાહ, તારા જ ઘડેલા ધરતી અને આકાશ વચ્ચે શું આટલું એ મનમેળ નથી? ધરતીમાંથી પાણીની સરવાણી ન નીકળે એટલે આકાશ આખો ભોગ માગે. પાણીનો મૂળ પ્રાણ, એ પણ એક નહીં બે આશા ભર્યા યુવાન મિનળ સોતા વર વહુનો ભોગ. પ્રભુ, આમ તો કોઈ દી પાણી પ્રગટે નહીં કે મારો પ્રાણ જાય.
બાપુ, પાણી આવશે, જરૂર આવશે, અને તમારી પ્રતિજ્ઞા પણ જળવાશે.
એ કોઈ કાળે નહીં બને. પોતાના કોડ ભર્યા કંકુ સોતા જીવન કોણ પાણીમાં નાખે?
બાપુ, મીંઢળ બંધા જોડા હારું તમારે દીવો લઈને ગોતવા ક્યાં જવું પડે તેમ છે? એ તો તમારા ઘરમાં જ છે.
એટલે
હું અને રાજુ.
ના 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 બેટા ના, બોલ પણ નહીં, વિચાર પણ નહીં કર.
શા માટે નહીં? અમે અમારો આખો અવતાર એને તો જવાનો છે. એના કરતા અમારું જીવન જો લોકોના લેખે લાગતું હોય અને તમારું વચનને વટ જો જળવાતા હોય તો આ જીવન શા કપનું છે?
નહીં બેટા નહીં, હું તને નહીં મરવા દઉં મારા લાલ.
કેટલી વાર મને મરતો બચાવશો? નાગના ઝેરમાંથી બચાવ્યો ત્યાં વાવ વેરણ બની. બાપુ, આમ જીવ તે જીવ મરવા કરતા તો એક વાર મરીને અમર બની જવું શું ખોટું છે?
ચાલ્યો જા મારી નજર સામેથી, નહીં તો એક જવાન બેટા ઉપર મારો હાથ ઉઠી જશે.
એના કરતા તો એ જ હાથે મને આશીર્વાદ આપો ને બાપુ.
અરે મૂર્ખ, તારા જીવન ઉપર હવે તારા એકલાનો અધિકાર નથી, અને પારકી જણી જેના હાથેથી હજી સુધી મીંઢળ છૂટી નથી એના વતી બોલનાર તું કોણ?
હું તો એનાથી પણ બે ડગલા આગળ છું. મારા ધણીનો બોલ એ જ મારો ધર્મ. એ તમારું વચન તો બાપુ મારી આબરૂ છે. બાપુ, અમને હસ્તે મોડી વિદાય કરો બાપુ.
પણ બેટા,
હવે આગળ બોલો તો તમને ઠાકર ધણીને આમ છે બાપુ.
આ શું બોલી બેટા? આ તે શું કર્યો મારા લાલ? બહુ દીકરા મળીને મને જીતે જી લૂંટી લીધો, અરે સાવ લૂંટી લીધો.
અમને આશીર્વાદ આપો બાપુ.
રે દીકરા મારા, મારા લાલ, તમને કેવી રીતે
કઈ મારી રાજુ ગઈ? કઈ મારી રાજુ? મારી રાજુ ગઈ? મારી રાજુ ગઈ હંમેશને માટે ગઈ. મારી રાજુ ગઈ.
વીરા, હું તને જ ગોતી રહી હતી.
ગોતાય તો એને કે જે ખોવાઈ ગયું હોય. ચંપા, ચંપા, હું તો ખુદમાં ખોવાઈ ગયો છું. મને ગોતીને શું કરશે તું?
વીરા, આશા બહુ ઠગારી હોય છે. જ્યારે હાથ તાળી દઈને છટકી જાય ત્યારે માનવી નિરાશ બની જાય છે. એ નિરાશામાંથી જન્મી છે રાગ, દ્વેષ, વેર અને ઝેર. મારી જેમ તંદી આશા મેલી દઈશ તો રાગના બદલે વૈરાગ જાગશે. વીરા,
ઉપદેશ આપવાનું મેલી દે ચંપા. કામની વાત કર, તું શું કામ આવી હતી અહીંયા?
વીરા, વીરા, એ ધનનો ઢગલો શા ખપનો કે જેના પર ભોરી ફૂફાડા મારતો બેઠો હોય.
મતલબ
મતલબ એ જ કે લગન પણ શા કામના જેમાં ધણી ધણિયાની શરીર સંબંધ બાંધી શકે. સેજ એક જ હોય પણ મોરલી વચ્ચે દીવાર બનીને ઊભી રહે.
મોરલી, તું બોરિંગની વાત કરે છે ને? એક દી રાજુએ મને કાળોતરો કીધો તો ને તે ટાણે મેં ભીમાને કીધું તું કે જે દી આ કાળોતરો ભીસમાં લેશે તે દી ભારે પડશે. હવે ભલે ભીસમાં તરફડતા રહે માધવો ને રાજુ.
રીધા, વીરા, તે રાજુને લીધેલા વચનથી મોકલી કર.
નહીં, એ કોઈ કાળે નહીં બને ચંપા.
વીરા,
રાજુને આ ઘરમાં, રાજુને આ મારા ઘરમાં વહુ બનાવીને લાવવાના કોડ હતા. એ મારા ઘર બહાર મેં મારા હાથે જ સળગાવી દીધા. મારું સંતુએ હોમી દીધું એમાં બધું આગમાં. હવે તો એ આગમાં માધવાને જિંદગી ભર હું લછાડતો રહીશ.
ચાલી જા, ચાલી જા, ચાલી જા અહીંયા.
વીરા, તો સાંભળ, જેસલ જેવા જાહલ માણસને તોળાંદીએ એક દી નાવમાં બેસાડી જેમ નીકળી હતી તેમ હું તને લેવા આવી છું.
ક્યાં લઈ જવો છે મને? હા, ક્યાં?
ભવસાગરના પેલે પાર. વીરા, તે વાવનું સ્થાનક દેખાડવામાં કપટ કર્યું હતું ને, એનું પરિણામ શું આવ્યું છે તે તું જાણે છે?
ના
તો સાંભળ, ઈ વાવ માંગે છે તાજા પરણેલી બેલડીનો ભોગ. તારી રાજુ તેમજ માધવ કાલે પોતાનું બલિદાન દેવાના છે.
નહીં નહીં નહીં, હું કોઈ કાંઈ નહીં થવા દઉં.
તારે રાજુને જીવ બચાવવો છે ને?
હા હા ચંપા, હા હા ચંપા, હાલ.
તું રાજુને જીવતી જવા માંગે છે ને? તું રાજુને ચાહે છે ને? તો પછી હાલ મારો.
બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિનાવ્યા રે. બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીર તે દિનાવ્યા રે. જાણતલ જોશીડો એમ કરી બોલો, જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને બહુ પાધરાવો ધીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને બહુ પાધરાવો ધીરે. અને પર દુઃખ ભંજન હોય, પણ પ્રાણ દિયે, પણ પ્રાણ દિયે હસ્તે મુખે અને લોકો હિબ કરો. પેલે પગથિયે પગરે દીધો, પેલે પગથિયે પગરે જ દીધો, તળિયે પાણી જબુ ક્યાં રે. બીજે પગથિયે પગરે જ દીધો, બીજે પગથિયે પગરે જ દીધો, કાંડા સમા નીર આવ્યા રે. પણ સગાને સ્નેહીઓ બાપના નેણ, પણ સગા પણ સગા પેટા દીકરા પુત્રો વિસરે નહીં વેણ. ત્રીજે પગથિયે પગરે જ દીધો, ત્રીજે પગથિયે પગરે જ દીધો, કેળસમાં નીર આવ્યા રે. ચોથે પગથિયે પગરે જ દીધો, ચોથે પગથિયે પગરે જ દીધો, છાતી સમા નીર આવ્યા રે. પણ વિધિ તળા મંડાણના મળે નહીં એંધાણ, પણ અણધારા પણ અણધારા અને પલમાં ઉડ્યા પ્રાણ.
વાલમદા, હું તો ક્યારનો ઊભો ઊભો ઉપરવાળાની લીલા જોઈ રહ્યો છું.
એટલે
તમારા વચન અને વંશને ખાતર ચંપા માથા ઉપરથી ઓળખોર થઈ ગઈ.
ક્યાં છે ચંપા?
જુઓ.
ચંપા, પાછી વળ ચંપા, હું તને એકલી નહીં જવા દઉં ચંપા.
હવે હું એકલી નથી, સાથે મારો ભરતાર પણ છે.
પાછા વળો બેઉ મારા લાલ, નહીં તો.
બાપુ, બાપુ, હવે તમે આગળ વધો છો તો તમને મારવા હતો.
બાપુ,
અમે મને પરણાવી, તમારે એકવાર વળાવવાની તો હતી જ ને. માની લેજો, મૈયરનો મોહ મેલી હું મુરારીને ઘરે જઈ રહી છું.
વીરા, પાછો વળ વીરા.
નેવે ચડ્યા પાણી કોઈ દી ઉતર્યા સાંભળ્યા છે ભાઈ? મારા જેવા પાપિયાના પાપ ભૂલી જજો ને ક્યારેક મને યાદ કરો તો માધવ બાપુ મને એક ભાઈની જેમ યાદ કરજો, પાપિયા તરીકે નહીં. રાજુ, મારી બહેન, તારો ચૂડી ચાંદલો અમર રહે, તારો સંસાર ફૂલ્યો ફાલ્યો રહે. બોલ્યો ચાલ્યો માફ કરજો બેલડી, માફ કરજો.
બેટા, આપણી ચંપા આપણા ઉપરથી ઓળ ગોળ થઈ ગઈ બેટા. તને બચાવવા છેડા છેડી બાંધી જીવનના છેડો પાણી નાખ્યો દીકરા. અમારી દીકરી, અરે ચંપા, કેવી કસોટી! એક હાથે દીકરો.
નહીં બેન, અને બેટા દીકરી છૂટી ગઈ. બેટા ચંપા, ચાલી ગઈ બેટા.
પાંચમે પગથિયે જે પગલે પરવશ.